ઉધના પોલીસે રીઢા વાહન ચોરોને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરાયેલી ચાર બાઇકો કબજે કરી પોલીસે લાખોની મત્તા કબજે કરી. ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ઉધના પોલીસે ત્રણ રીઢા વાહન ચોરો આકાશ સાગર સંજય કુમાવત, ચેતન અમૃત પાટીલ અને આકાશ ગોલુ રામરાજ કુમાવતને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચાર ચોરીની મોટરસાયકલો કબજે લઈ ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો પોલીસ પૂછપરછમાં આરોપીઓએ એક બાઇક ડિંડોલી ભેસ્તાન આવાસ પાણીની ટાંકીની સામે નવા મકાનો બાંધકામ થાય છે ત્યાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જ્યારે અન્ય બાઇકો પણ ચોરી કરી હોય તે બાઇકો મળી પોલીસે લાખોની મત્તા કબજે કરી હતી. હાલ તો ઉધના પોલીસે રીઢાઓની ધરપકડ કરી ડિંડોલીના બે અને ઉધનાના બે વાહન ચોરીના ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે.